એટલે ના મળે યાર, મકાઈની રોટી સરસો દા શાક નડિયાદમાં ના મળે આપણને.
અરે, શું થયું સોનુભાઈ?
આ બૈરું ગયું છે હોટલમાં ખાવા. મકાઈની રોટી ને સરસો દા શાક આપણા નડિયાદમાં મળે યાર?
અરે સોનુભાઈ, નડિયાદમાં બધું જ મળે.
ક્યાં આગળ?
પ્યોર પંજાબી ફૂડ ખાવું હોય ને તો પ્યોર પંજાબી જગ્યાએ જવું જ પડે.
बात तो सही है।
જતા રહો એમને કહો આપણા મક્ખન સિંહમાં.
હા લે નહીં, લા મક્ખન સિંહમાં જા.
હા મિત્રો, તો તમે પણ થઈ જાઓ શિયાળાની મોજ માણવા માટે અને એ પણ આપણા મક્ખન સિંહ જોડે. તો અહીં તમને મક્કે દી રોટી અને સરસોદા શાકની તો મજા આવવાની જ છે, પણ આ વખતે વિન્ટરમાં તમારા માટે સ્પેશિયલ મેનુ લઈને આવ્યા છે. જોઈ લો પહેલા સ્ક્રીન પર. જોઈ લીધો મેનુ? તો થઈ જાય શિયાળાની મોજ મક્ખન સિંહ સાથે. વધુ માહિતી માટે એડ્રેસ અને મોબાઈલ નંબર બંને સ્ક્રીન પર આપેલા છે.